સલાખા ભરવા નીકળી ગયા છીએ. જો ખબર પડે છે, જો ક્યાં બેઠું જો તો ભાઈ. એટલે આવું આવું કામ કરવા પછી ઓમાન ભેગું ન થવું પડે. હવે ભરોટું ભરી નાખ્યું છે ફાઇનલી. તમે જોયો કે ભાઈ ભરોટોની સાઈઝ કેવડી. તો રામ રામ સીતારામ બધા ભાઈની. તો આજનો વિડીયો આપણે 6:30 વાગ્યામાં ચાલુ કરી દીધો છે. હવે આજની આખી ડે આખી લાઈફ છે ને હું તમને બતાડી, બહુ મસ્ત થવાની છે. 6 વાગ્યામાં એટલે ચાલુ કરો બાકી, કારણ કે થોડું યુટ્યુબમાં થોડો એક વિડીયો અપલોડ કરવો હતો એટલે બ્લોગ અપલોડ કરવો હતો એટલા માટે, કારણ કે અત્યારમાં સવાર સવારમાં થોડી સ્પીડ આવે, પછી સ્પીડ ન આવે એટલે મારે વહેલા જાગવું પડે 6 વાગ્યામાં વિડીયો અપલોડ કરવા માટે. એવું થાય છે. જો દુકાન ખોલ નાખી છે અત્યારમાં, દુકાન આપણે ખુલી ગઈ છે ભાઈ. 6 વાગ્યામાં દુકાન ખોલ નાખું છું, કારણ કે વિડીયો અપલોડ કરવાનું હોય ને એટલે. જો ચાલો હવે થોડી દુકાનની સાફ સફાઈ કરી નાખશું. તો હવે આપણે ક્યાં ક્યાં ખડ ભરવા આવ્યા?
તમારી બેન વાડી.
<laughs> તમારી બેનની વાડી અહીંયા આવી છે. ક્યાં? સખપર ગામે. અમે હકપરમાં આવી ગયા છીએ. અહીંયા કપા, હું કપા હું વાંચી ખડ ભરવાનું છે મારી બેનની વાડીએ. તો જો ડ્યુટી ચેન્જ થઈ ગઈ. તમે અમારા કપડાં જોઈને તમને લાગતું હશે કે ભાઈ હવે આ વાડીનું કામમાં લગાડવાનું છે. વિદેશવાળા પણ આવી રીતે વાડીનું કામ કરે. જો આ કપા આવી ગયો છે ને ખડ ભરવાનું ચાલુ થઈ ગયું છે સનેડામાં. તો ચાલો હું તમને ત્યાં ખડ બતાવું મેં કઈ રીતે ખડ ભર્યું છે સનેડામાં. આપણે તમારો આ ભાઈ આપણે હેવી ડ્રાઈવર છે, એટલે સનેડો, ટ્રેક્ટર, જેસીબી બધું હાંકે, ખાલી પ્લેન સિવાય.
એ પપ્પા નો મરે જેસીબી હોત ને આવડે છે.
શીખી જશે, શીખવાનું છે બધું. વાડી નવરા નવરા બધું હાથ કરવાનું, વેકેશનમાં મજા કરવાની, બધું વાહન શીખવું આપણો એક શોખ કહેવાય એને. પ્લેન સિવાય પ્લેન શીખવું છે, પણ હવે કોણ શીખવાડે?
What?
સનેડો આપણો તૈયાર થઈ ગયો છે હવે. કા આપણો સનેડો જો, આ સનેડો કહેવાય એના સનેડો તો જો તમને જોયો દઈશ મારા વિડીયોમાં કે હું ભાઈ સનેડો આંકું છું. આપણે આંકતા બધું આવડી ગયું છે હવે. જો મારા પપ્પા રેડી થઈ ગયા, ખડ ભરવા માટે તૈયાર. સનેડાનું ટ્રેક્ટરનું ટોલું થઈ ગયું છે, જોડી દીધું છે. હવે આમાં ગાડી ભરી ભરીને ખડકશું અમે ઉપર. અહીંયા નાસ્તો ચાલુ થઈ ગયો છે અમારે અત્યારમાં સવાર સવારમાં. તમે શું ખાવ છો હે જેનિલભાઈ? આ અમાર ભાણકુભાઈ છે, આ અમારી એક ભાણકી બેન, એક આ અમારી લાડકી ધોળી ભાણકી. તો જો આ હું મેમરા શું કહે છે, મમરા
લીંબુ ના છે મમરા.
લીંબુના છે મમરા. હા, ખાવા મળી ગયા જો. તો હવે ઉપડી ગયા છીએ આપણે ખડ ભરા પોટકા ભરવા, શું કહેવાય, સલાખા ભરવા નીકળી ગયા છીએ. જો આવડું આ કયું જનાવર કહેવાય? જો કોઈને ખબર પડે છે? જો ક્યાં બેઠું જો તો ભાઈ, કયું જનાવર કહેવાય કોઈને ખબર છે ભાઈ? જો દેખાણું, જો આખું આખું જોઈ લો. આ કહેવાય ખેડૂત ભાઈ, ખેડૂત. આ બીક બીક નો લાગે ભાઈ. કવડે ખબર નહીં, કવડતું હોય કે ન કવડતું હોય ખબર નહીં ભાઈ. કવડે કે ન કવડે કમેન્ટ કરજો ભાઈ, આપણને નથી ખબર હો ભાઈ. છે ખડમાકડું કહેવાય આને ગુજરાતી ભાષામાં, ખડમાકડું કેવી છે આપણે, જો એવું છે. નીચે કાંઈ એટલે આવું આવું કામ કરાવે પછી ઓમાન ભેગું ન થવું પડે.
અરે તું જા રહી.
ભી પડી જાય ભાઈ. આ 2 મણનું પોટકું ચડાવીશ મારી માથે, જો દાંતડી લીધી, 2 મણનું પોટકું લીધું. જો આવું આવું કામ કરાવે પછી એમ કે ભાઈ તમને ઇન્ડિયામાં મજા નથી આવતી ભાઈ. મજા વાળા ભાઈ અહીંયા ભી પડે, બબે મણના પોટકા ચડાવે છે. એટલે છે ને સાનું માનું છે ને ઓમાન ભેગું થાય ભાઈ, અહીંયા કાંઈ ખાવાનું નથી ભાઈ. સાનમાના ઓમાન ભેગું ને આ મારા ડામ ને પોટકા ને પોટકા ચડાવે છે મારી રીતે. હવે ભરોટું ભરી નાખ્યું છે ફાઇનલી. તમે જોયો કે ભાઈ ભરોટોની સાઈઝ કેવડી છે, જો કેવડું ભરોટું થઈ ગયું જો.
તો પછી વાડીના આવી રીતે અમારે ભરોટા બંધ બાંધવાના હોય.
કાશી વળી જશે લાય લાય.
જો કે પહેલાં તો અમે બળદગાડું અને એવું ચાલતું હતું તો એની ઉપર આવી રીતે બાંધતા હતા, પણ હવે બળદગાડું તો હાવ ખોવાઈ જ ગયું ભાઈ. એની જગ્યાએ સનેડાએ રિપ્લેસ કરી દીધું એમ કે બળદગાડા તો હાવ નીકળી જ ગયા.
એ તો અત્યારે શેરી.
હવે બળદ ખેતરમાં ક્યાંક જ જોવા મળે છે. તો આવી રીતે અમે છે ને રસ્સીથી દોરીથી આવી રીતે અમે ખેંચીને મજબૂત બનાવીએ, કારણ કે રસ્તામાં ક્યાંય પડી ના જાય ને એટલા માટે અમે.
અહીંયા તો જો ઓલા ગાડીને ચાર્જિંગ ખૂટી ગયું છે ભાઈ, જો તો હવે ચાર્જિંગમાં મૂક્યું છે. પાછળ જો નાળી ચડાવી દીધું છે અહીંથી અહીંયા અહીંયા પ્લગ ચડાવી દીધો, ચાર્જિંગમાં મૂકવું પડી ઓલા ગાડી જો. હા તો સાહેબ અહીંયા આમાં એક દિક્કત થાય ભાઈ ચાર્જિંગવાળી ગાડીમાં કે ભાઈ ગમે ત્યાં ચાર્જિંગ ખૂટવા આવે ને મૂકવું પડે એમ, ચાર્જિંગ ખૂટી જાય ને તો મૂકવું પડે. એટલે છે ને થોડોક આ કે ને ડિસએડવાન્ટેજ ઇલેક્ટ્રિક ગાડીનો એ આવડો આ તે કોકના ઘરે ગાડી મૂકવી પડે, જો બીજાના ઘરે જઈને.
અને આજે જવાનું છે અમારા મઢે નિવેદ કરવા. નિવેદ એટલે કે જો કે 3-4 વર્ષ પછી આજે આ વખતે નિવેદ અમારા મઢે છે અમારા માતાજીને. તો આજે નિવેદની તૈયારીઓ થઈ રહી છે અને સાંજે માતાજીને જુવાર જવારીને અને કે ને અમારે પૂજા પાઠ કરીને એવું બધું કરવાનું છે આજે. મને પછી થોડોક ટાઈમ હતો તો પછી મારા બેનનો કોલ આવ્યો કે ચાલો મારે જેનિલને લઈને ભાણિયા ભાઈને લઈને અમારે દવાખાને જવું છે. તો પછી અમે અમારી ઓલા ગાડી લઈને પાછા અમે નીકળી ગયા જો દવાખાને લઈ જવા માટે. દવાખાને એટલે અમારા બાજુના ગામમાં જવાનું છે દવાખાને.
તો અમે આવ્યા છીએ કેરાળા ગામે, કારણ કે અમારે નજીકનું તો કેરાળા ગામ પડે છે અને ત્યાંના ડૉક્ટરની દવા આમ કે ને કે અમારા ભાણિયાભાઈને બહુ મસ્ત સ્યુટ કરે છે. તો અમે દર વખતે ભાણિયાભાઈને લઈને અમે અહીંયા જ આવીએ છીએ. જો માતૃકૃપા કરીને છે કેરાળાના દવાખાનું. ડૉક્ટર પણ એટલા મસ્ત સ્વભાવના છે ને કે ભાઈ એની સાથે બહુ જ મજા આવી ગઈ, એકદમ કે ને કે સિમ્પલ સ્વભાવના. તો એમની સાથે અમારે બહુ આમ
કાંઈ નથી હો.
ના, બસ.
હા વેરો જેને એ જેને જેનુડા.
તો પછી એમને એમના ગામ સખપર, મોટા સખપર મૂકીને હું પાછો આવી ગયો મારા ઘરે ગઢડા. હવે આજે માતાજીના નિવેદ છે તો જલ્દી હું પાછો આવી ગયો. તો પછી કાલે જવાનું છે લગ્નમાં, તો આપણે આવી ગયા છે વાળ કપાવવા. કોને ત્યાં? એહસાનભાઈને ત્યાં. એહસાનભાઈને લગભગ આપણું ગઢડા ઓળખતું તો છે, એ રોકીભાઈ તરીકે ઓળખીતા છે આખા ગઢડામાં.
હા, તો પછી આપણે વાળ કપાઈને થઈ ગયા છે તૈયાર. હવે ટન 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 રેડી થઈ ગયા છે. જો મસ્ત વાળ કપાઈને કાલે, કારણ કે કાલે જવાનું છે લગ્નમાં. તો લગ્નમાં જવાનું છે દેવધરી ગામ કરીને છે, ત્યાં લગ્નમાં જવાનું છે કાલે. તો જો મસ્ત વાળ બાળ કપાઈ ન્યૂ હેરસ્ટાઈલ આપણી. <laughs> જો આપણી હવે ન્યૂ હેરસ્ટાઈલ થઈ ગઈ છે. જો કેવી લાગે ભાઈ, કમેન્ટ કરજે મને. તો આની સાથે આપણે વિડીયો પૂરો કરશું. આજનો દિવસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. ચાલો રામ રામ સીતારામ ભાઈને, મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક કરતા રહેજો તો મારું મોરલ વધે. ચલો બાય બાય, રામ રામ સીતારામ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચાલો બાય બાય.